શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કુમારભાઈ શાહનો પદગ્રહણ સમારોહ યોજાયો. શહેર ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ કુમારભાઈ શાહના પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુમારભાઈ શાહ પ્રથમ પહોંચ્યા હતા, જ્યાં જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ પુષ્પ વર્ષા કરી કુમારભાઈ શાહનું મહિલાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તદુપરાંત પૂર્વ અધ્યક્ષ અભયભાઈ ચૌહાણ દ્વારા તેમને ખેસ પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને પદગ્રહણ કરાવવામાં આવ્યો હતો. બાદ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કુમારભાઈ શાહ દ્વારા પદગ્રહણ કરવામાં આવ્યું હતું, જેને આવકારવામાં આવ્યું હતું.
હાથ આવે છે.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. પરબ્રહ્મા દીપજ્યોતિ જનાર્દનઃ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. દીપસ્થ દેવતા.
હમણાં ધીરુભાઈ.
મંત્રીશ્રીને વિનંતી કરું કે તેઓ પુષ્પગુચ્છ આપી, હાર પહેરાવીને સન્માન કરે આપણા શહેર અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહનું. આપણે બધા લોકો પોતપોતાનું સ્થાન જાળવી રાખશું. યુવા મોરચાવાળા વ્યવસ્થામાં શહેર સંગઠન, ભાવનગર શહેર સંગઠન.
શ્રી આદરણીય જીતુભાઈ, પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય શ્રી આદરણીય સેજલબેન.
તાળીઓથી સ્વાગત કરવું. બોલો ભારત માતા કી.
ત્યારબાદ
વંદે, જય શ્રી રામ. ધન્યવાદ. ભારતીય જનતા પાર્ટી શીર્ષસ્થ નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વ અને પાર્ટીની આપણી જે વર્ષોની પ્રણાલી મુજબ એક રૂટિન પ્રક્રિયાઓ સમયાંતરે દરેક જવાબદારીઓ નિશ્ચિત સમયે પૂર્ણ થતી હોય છે અને એ જવાબદારીઓ સમય સમયાંતરે પાર્ટીએ નિશ્ચિત કરેલી પદ્ધતિ મુજબ નવા કાર્યકર્તાઓને જવાબદારીઓ સોંપાતી હોય છે. આ પ્રક્રિયાને લઈ સમગ્ર રાજ્ય અને દેશમાં બૂથના પ્રમુખો, મંડળના પ્રમુખો અને ત્યાર પછી જિલ્લા મહાનગરના પ્રમુખોની જે નિશ્ચિત થયેલી પદ્ધતિ મુજબ પ્રક્રિયા પૂર્ણ કરી નવા કાર્યકર્તાઓના નામ ઘોષિત કર્યા. આ ઘોષણા બાદ આપણી જે સાંસ્કૃતિક બાબતોને ધ્યાને લઈ હોળાષ્ટક હોવાના કારણે 6 તારીખે ભાવનગર મહાનગરના અધ્યક્ષ તરીકે કુમારભાઈ શાહની નિમણૂક પ્રદેશે ડિક્લેર કરી અને આજે
ત્યારે એમ જીતુભાઈ એમ કીધું ને, કોંગ્રેસ તો કોઈ જગ્યાએ છે જ નહીં, એટલે એ તો આપણે શક્ય જ છે, કોંગ્રેસ કોઈ જગ્યાએ છે જ નહીં. અને હવે એક હતું હાવનો, એ તો હાવ વયો ગયો, એટલે એ તો ઊભો જ નથી થવાનો. એટલે આગામી સામાન્ય ચૂંટણીમાં 52 52 સીટ જીતવાનો અહીંથી વડીલો અને આજે મારા દેવ દુર્લભ કાર્યકર્તાઓ છે તેમની સાથે હું આજથી સંકલ્પ લઉં છું કે આવતી મહાનગરપાલિકાની 52 52 સીટ જીતવાનો આજથી નિર્ધાર કરીએ છીએ. તમામ વડીલો જેમની મારી ઉંમર કરતાં પણ વધારે આ ભારતીય જનતા પાર્ટીમાં જેમનું યોગદાન છે, તમામ વડીલોના માર્ગદર્શન મેળવી અને કેમ 52 52 સીટ ભાવનગર મહાનગરપાલિકામાં 52 52 કમળ બેઠે તે માટે થઈ અને આગામી દિવસોમાં આ લક્ષ્ય રહેવાનું છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી જે રીતે રાષ્ટ્રીય કક્ષાએ જે રીતે કામ કરી રહ્યા છે અને જે રીતે ગુજરાતમાં આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબનો આજે જન્મદિવસ છે, એટલે તેમને પણ અહીંથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ખાસ વડીલો અને મારા કાર્યકર્તાઓને એક વિનંતી છે કે કાંઈ પણ અમને માર્ગદર્શન હોય કે કાંઈ પણ અમને કાંઈક સૂચના હોય કે કાંઈ પણ અમને કાંઈક અમારી જરૂર લાગે કે ભાઈ આ તમને અહીંયા આગળ આપણે ધ્યાન દોરવા જેવું હોય, ત્યારે હર હંમેશ તમારો કાન પકડી અને તમામ કાર્યકર્તાઓને, વડીલોને એક વિનંતી છે કે હર હંમેશ તમે અમારો કાન પકડજો અને ભારતીય જનતા પાર્ટીને ઉચ્ચ શિખરે લઈ જવા માટેની અહીંથી એક મારી નેમ છે. અને તમામ વડીલો અને તમામ મારા કાર્યકર્તાઓના સાથ સહકારથી આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું કેમ ઉચ્ચ સ્થાન વધે તે જ મારું કાર્ય છે. તમામે જે મને સહયોગ આપ્યો અને તમામ વડીલોના જે આશીર્વાદ છે એ તમામનો આ તકે હું આભારી છું. ભારત માતા કી જય, વંદે માતરમ.